ખેડૂત આગેવાનોએ કૃષિ નિકાસ મુદ્દે સરકાર દ્વારા જાહેર કરાયેલા મોટા રાહત પેકેજ બદલ મુખ્યમંત્રીનો આભાર માન્યો છે. ખેડૂત આગેવાનોના જણાવ્યા મુજબ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત સરકારે રૂપિયા 10,000 કરોડનું વિશાળ રાહત પેકેજ જાહેર કરી ખેડૂતોને મોટી રાહત આપી છે. આ સાથે ટેકાના ભાવે કૃષિ જણસની ખરીદી માટે પણ ખેડૂતોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે. ખેડૂત આગેવાનોએ જણાવ્યું છે કે કપાસની ખરીદી સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને યોગ્ય ભાવ મળે છે. અત્યાર સુધીમાં 33 લાખ જેટલી અરજીઓ કરવામાં આવી છે, જેમાંથી 18 લાખ અરજીઓમાં ચૂકવણી થઈ ચૂકી છે અને કુલ રૂપિયા 5,500 કરોડથી વધુની રકમ ખેડૂતોને ચૂકવવામાં આવી છે. કપાસમાં આયાત નીતિના કારણે ખેડૂતોને નુકસાન થતું હોવાની બાબતે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે તેમ પણ ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે સાથે જ વરસાદના કારણે ડુંગળીના ભાવોમાં ઘટાડો થતા ખેડૂતોએ નુકસાન અંગે પણ સરકારને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂત આગેવાનોના અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી ચાલુ રાખવામાં આવતા ખેડૂતોને મોટી રાહત મળી છે.
ગુજરાતના ઇતિહાસની ગુજરાતમાં સૌથી મોટી મગફળીની ખરીદી એ ગુજરાતની સરકારે કરી છે. આનંદની વાત એ છે કે ગયા વખતે 3.5 લાખ ખેડૂતોએ ઓનલાઈન એન્ટ્રી કરી હતી. આ વર્ષે 9,31,000 ખેડૂતોની ઓનલાઈન એન્ટ્રી થઈ હતી. અમને બધા જ ને ખેડૂત આગેવાન તરીકે ચિંતા હતી કે આમાં કેવી રીતે પહોંચી વળશે, પણ ગુજરાતની ખેડૂતલક્ષી ભૂપેન્દ્રભાઈની સરકાર અને માનનીય આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની દીર્ઘ દ્રષ્ટિએ ખેડૂતના દીકરા તરીકે એને સાબિત કરી બતાવ્યું કે ગુજરાતનો ખેડૂત ક્યારેય હેરાન ન થઈ શકે. એના માટે એમણે 9,31,000 ખેડૂતોની ઓનલાઈન ખરીદી, ઓનલાઈન થયું હતું મગફળીનું, એની ખરીદી ચાલુ કરાવી. એમાં 4,75,000 ખેડૂતોની ખરીદી થઈ ગઈ છે. 7,500 કરોડ રૂપિયાની ખરીદી થઈ ગઈ છે અને 3,500 કરોડ રૂપિયા ખરીદી ચાલુ છે અને 3,500 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. આનંદની વાત એ છે કે ટોટલ 9,31,000 ખેડૂતોની ખરીદી કરશે એટલે ખેડૂતોને 15,000 કરોડ રૂપિયાનો ફાયદો થશે. જે ખોટી મીડિયામાં વાતો કરે છે એને મારે ખેડૂત આગેવાન તરીકે અમે બધા જ ખેડૂતોના પ્રતિનિધિ છે એ વતી એ વાત કરવી છે કે એક સમયે 11,000 કરોડ રૂપિયા કોંગ્રેસની સરકારનું ગુજરાતનું બજેટ હતું.
અને એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકારે અમે એટલા માટે આભાર માનવા ગયા હતા કે 15,000 કરોડ રૂપિયાની સહાય મળે એટલી ખેડૂતોની મગફળી ખરીદી કરશે. તો આના માટે અમે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ અમિતભાઈ શાહ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ખેડૂત નેતા, અમારા ખેડૂતના પ્રતિનિધિ એવા ખેડૂતના દીકરા એવા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબનો અમે ખૂબ ખૂબ ઇતિહાસની ગુજરાતમાં સૌથી મોટી મગફળીની ખરીદી એ ગુજરાતની સરકારે કરી છે. આનંદની વાત એ છે.